ભાઈઓ આવ્યા છે, બહેનો આવ્યા છે, દીકરીઓ આવ્યું છે, એટલે બે મિનિટ તમે મને હથવારો પુરાવજો. આ માધ્યમથી બેઠી છે બહેનો દીકરીઓ, એને માટે થઈને હું બે મિનિટ લઉં છું. બાપુ, જુવાન દીકરીએ બાપને બેહાડીને કોક દી પૂછું કે બાપ તને ઇજ્જત કમાતા કેટલા વર્ષ લઈ ગયા, બાપ તને આબરૂ કમાતા કેટલા વર્ષ લઈ ગયા, તને પોતા પોતા કેટલા વર્ષ લઈ ગયા, તને નાતે અહીં બેહાડ્યો એમાં તે કેટલું ગહાણો, તે મારા હાટુ થઈને કેટલાને આજી આજી કરી, તે મારા એડમિશન માટે થઈને કેટલાનો ભાઈ બાપો કર્યો, તે કેટલાના હામાં હાથ દોડ્યા. એ દીકરી સ્માર્ટફોન વાપરતા થઈ હોય, એમાં વોટ્સઅપ વાપરતા થઈ હોય, ફેસબુક વાપરતા થઈ હોય, ઇન્સ્ટાગ્રામ વાપરતા થઈ હોય, અને પાંત્રી પાંત્રી રૂપિયાના પેટ્રોલ નાખીને માગ્યા મોટરસાયકલે નોખનોખી પટ્ટીના સંપલવાળા લફંગા નીકળી જતા હોય અને પાંચ હારા મેસેજ કરે અને દીકરી બાપની ઇજ્જતની માથે પગ દઈને હાલતી થવા તૈયાર થઈ જાય ને તે દુઃખ બહુ થાય, દુઃખ બહુ થાય, બહુ દુઃખ થાય. બાપ બાપનું હૃદય જાણતું હોય. બાપુ એવા વિડિયા જોયા છે, બાપ પોલીસ સ્ટેશનની મારી દીકરીને પગમાં પાઘડી ઉતારતો હોય, મારી લાજ રાખી દે દીકરી, બાપુ તારે પગે પડું, મારી લાજ રાખ. નાઈટ પકડી આવે, વડીલ પકડી આવે, તે પાછા એ આમ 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 જાણે કેમ બ્રહ્માંડ ડોલાવી દીધું હોય એમાં ઉભા ઉભા પાછા બાપની સામે એમ કહી દેતી હોય, અમે પ્રેમ કરીએ છીએ. એ દીકરીઓને અને એ જુવાનોને બેયને એટલા કહું છું કે love is part of life, not life. Love is part of life, not life. મારી માથે વિશ્વાસ ન આવે તો ખોલીને વાંચી લ્યો. સાધુ થયા પછી ભરથરીએ ત્રણ શતક લખ્યા, વૈરાગ્ય શતક, નીતિ શતક અને શૃંગાર શતક. ત્રણ શતક લખ્યા. નીતિ શતકના બીજા શ્લોકની માલિકો મહારાજા ભરથરી લખે છે કે હું પિંગલાને ચાહું, પિંગલા અસોપાળને ચાહે, અસોપાળ ગણિકાને ચાહે અને ગણિકા પાછી મને ચાહે. ધિકાર છે, ધિકાર છે, ધિકાર. મિત્રો, સામાન્ય માણસ નહીં, બાણું લાખ માળવાનો ધણી અને એ વખતની વિશ્વ સુંદરી એટલે પિંગલા. સામાન્ય બાઈ ને એ વખતની વિશ્વ સુંદરી એટલે પિંગલા, અને હામો પુરુષ એટલે બાણું લાખ માળવાનો ધણી એટલે ભરથરી. એ જો એકાબીજાને વફાદાર નો રહી ગયા હોય તો પાંત્રી પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ નાખી નીકળી જતા હું રહેવાના હતા. દીકરીઓને બનાવટની વાત છે, ફક્ત ભળવાની વાત છે. હા, બાપની ઇજ્જત. હા, હાલ ચાલ બેઠ ઉઠ વસ્ત્ર પરિધાન. હા, ઘણી દીકરીઓ આવીને ફરિયાદ કરતી હોય ને, આમ બસમાં જતા હતા ને પછી ફલાણા છોકરા એમને ધક્કો માર્યો. ધક્કો મારવાનો અડધું તૈયારી તો તું આરીસામાં ઊભી હતી ને તે કરી લીધી હતી, તૈયાર થતી હતી ને ત્યાંથી અડધી તૈયારી તો કરી લીધી હતી, કોક ધક્કો મારે.
મારી બોલવાની મર્યાદા છે બાપુ. વસ્ત્ર પરિધાનમાં પણ એટલું ધ્યાન રાખવું જોઈએ. માટે પ્યાર કરી લે, પ્યાર કરી લે. પણ મારે શાંતિ બાપુના સાનિધ્યમાં મળ્યા છે, એક પ્રસંગ કેવો છે. ખુદાને કિયા તો અકલ મેં ના હતા. ફકીરેલો જતો તો ઉઘાડા પગ ધમ તડકો તપે અને એમાં પગ દગે એટલે પ્રાર્થના કરે, મેરે માલિક સલ્લાહ હોલા વટલમ મેરે ગરીબે નવાજ, એક ઘોડા ભેજ પાઉં જલતા હે, પાઉં જલતા હે, એક ઘોડા ભેજ પાઉં જલતા હે, એક ઘોડા ભેજ. અને જમાદાર સાહેબ ઘોડી ફેરવા નીકળેલા, ઘોડીએ ઠાણ દીધું, વછેરો બહુ સારો આવેલો. અને ફકીર દેખે, એ ફકીર ઇધર આ, ક્યાં હે સાહેબ, એ બધા ઉઠા લે. એ વછેરો ઉપાડ્યો, એ ફકીરને ખંભે વછેરો, મોર ફકીર, વાહે ઘોડી, વાહે જમાદાર સાહેબ. અને પછી આકાશમાં જોઈને કીધું, સુન લી માલિક, દુઆ કબૂલ કર લી, ઘોડા ભી ભેજા, લેકિન ઉઠાને કે લીએ, બેઠને કે લીએ નહીં. સાયા ઇતનો દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું, મારે ઘરથી કોઈ અતિથિ ભૂખો ન જાય. એ ઈશ્વર ધન દે તો એટલું દેજે જેટલું અમે ભોગવી હગીએ, રખોલા કરીએ એવું નહીં. હા, તમારા ઘરમાં ઘીના ડબ્બા પડ્યા હોય, ડોક્ટરે કીધું સોપડા વિના ખાવી હું ના હો. ઘીના ડબ્બા પડ્યા, ડોક્ટરે કીધું બે જ ખાવાની નહીં, એ સોપડા વિના નહીં તો હું ના હો. જેટલું ભોગવી હકાય ને એટલું જ લાખનું. હા બાપુ, બે બાઈઓ બેઠી બેઠી દહીંના દરતી થયું ને, એક દરતી જતી હતી ને ગાતી જતી હતી, આપણી પરંપરા પ્રમાણે એક દરતી જતી હતી ને ભૂખ એકાદી મુઠ્ઠી મોઢામાં નાખતી જતી હતી. એટલે જે બીજી હતી એને કીધું ને ભાઈ ઘડીને ખાઈ દે ને, દરતા દરતા ખાવું, રાંધતા રાંધતા તાખવું, બાઈમણ માટે સારું ન કહેવાય કે ભૂખ લાગી બે બોકડા ભરી લેવા દે ને, ઘડા હતો કઈ. એને દળવાનું ચાલુ રાખ્યું, એને ખાવાનું ચાલુ રાખ્યું, એને ગાવાનું ચાલુ રાખ્યું. બે નો લોટ ઉધરાવી હુંડિયુંમાં બાયણે નીકળ્યું. શ્રાવણ મહિનો ઝીણો ઝીણો મેવ હતો એટલે ગારો થયો તો થોડો મેવ હોય તે ગારો જાજો હોય, થોડું ધન હોય એને આસરકાઈ જાજી હોય, થોડું બળ હોય ને વાયડાઈ જાજી હોય, એક દીકરો એને સાયકલાઈ જાજી હોય, અધૂરું જ્ઞાન હોય ને ધમટ જાજુ હોય. ભગવાનને કહી દે તો પૂરું દઈ દે, નકર તરિયા ઝાટક થઈ જાય. એકનો ધક્કો બીજીને લઈ ગયો, બેની હુંડિયું ઢોરાઈ ગયું. એક ઊભી ઊભી દાંત કાઢતી હતી, એક રોતી હતી, રોતી હતી એને દાંત કાઢતી હતી. એને કીધું કે ભાઈ તારું મારી હારવાટ ધોરાણું, તને દાંત છે ના આવે? કે મને દાંત તો એ વાત ના આવે કે બુકાયું એટલું તો બાપનું, મેં દરતા દરતા ફાકડા ભેર્યા એટલું તો રહ્યું, તારું બધું ગયું.
જ્યારે જ્યારે મળે ત્યારે વાપરી લેજો, બુકાયું એટલું બાપનું થાહે. હા, મને રજનીશનું એક વાક્ય બહુ ગમે, કદાચ એના બધા વાક્યો હારે હું સંમત ન પણ હોઉં, પણ મને એક વાક્યનું બહુ ગમે, જો દિયા સો બચાયા, જો બચાયા સો ખો દિયા. જો દિયા સો બચાયા. એટલે તમે જાહેરમાં ઘણી વખત કહી કે મોટામાં મોટો દાતાર કોઈ હોય ને તો લોભિયો. મોટામાં મોટો કોઈ દાતાર હોય ને તો લોભિયો. કે કેમ કે નથી ખાવાનો, નથી ખવડાવવાનો, એને કોકને દઈને જવાનો છે, ત્યાં ભેરું લઈ જવાની વ્યવસ્થા છે નહીં. બાપુ અમુક અમુક તો એટલી હૈદ ઊંધીના લોભિયા હોય ને કે એના ફરિયામાં ચોખાના દાણા પડ્યા હોય તો ચકલા નેવે બેઠા બેઠા વાતું કરતા મરી ગયા, પકડવા હાટું થઈને નહીં નાખ્યા હોય ને ચકલા હેઠા નો ઉતરે, એને વિશ્વાસ ન હોય કે આના ફરિયામાં ચોખા હોય. ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. મૂર્ખો બેઠા બેઠો વિચાર કરે, હાય વપરે તો ખૂટી જાહે, હાય આપે તો ખૂટી જાહે, હાય ધજાનું આયોજન છે ને એમાં દેહ તો ખૂટી જાય, ખરતતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? આ તો આજ છે, આ કાલ હોય કે ન હોય. મિત્રો, મેં વાંચ્યું છે ત્યાં સુધી કહું, લક્ષ્મીના ઘણા નામ છે, મને ચાર નામ બહુ ગમ્યા. એ કમળ માથે બેઠી છે, અઢાર હાથ છે, અઢાર હાથની માલિકો હથિયાર ધારણ કર્યા છે, કૃતિકા નક્ષત્રની બીજ ધારણ કરી છે, એને આદિ નારાયણી કહેવામાં આવે છે. એ નથી આવતી કે નથી જાતી. એક જ વખત મહિષાસુરને મારવા માટે થઈને ચામુંડાની આવી હતી, પછી નથી કોઈ દી આવી કે નથી કોઈ દી ગઈ, એને મહાલક્ષ્મી કહેવામાં આવે. બીજા લક્ષ્મી છે ને મીંદડી સવારી છે, બીલી પગે આવે ને બીલી પગે વહી જાય, સાની મુની આવે ને સાની મુની વહી જાય. ઘણી વખત નો એકદમ વીથા વધી ગયો તો પાંચસો રૂપિયા વપરાય, ખબર નથી, પાંચસો વપરાઈ ગયા. એ બીલી પગે આવે ને બીલી પગે વહી જાય, ખબર ન પડે. ત્રીજા લક્ષ્મી છે ને એને ઘોડની અસવારી છે. ઘોડ છે એવું એવું પંખી છે કે એને દિવસનું હુજે નહીં, એટલે રાતે જ આવે ને રાતે જ જાય, એટલે હોટલું જાય, કલબુમ જાય, જ્યાંની જ્યાં જાતી હોય ત્યાં જાય, પણ રાતે આવે ને રાતે જાય. ચોથા લક્ષ્મી છે ને હાથીની અસવારી છે, શુભ લક્ષ્મી કહેવામાં આવે. આવે બહુ ધીમી. આજ તમારી પાસે કાલ નથી ને કાલ કરોડોપતિ થઈ જાય એવું ન બને, કારણ કે આ ધીમું હાલે. ધર્મ બીજ ધીરે વધે, વડ પીપળ વિસ્તાર, એરડ કેરળ ને આંકડા એને વધતા ન લાગે વાર. તો ધર્મ બીજ ધીરે વધે, વડ પીપળ વડલાના પીપળાના ઝાડવાના મોટા થતા વાર લાગે, એમ ધર્મને માર્ગે લક્ષ્મીને આવતા વાર લાગે. ધીમી આવે ટકોરા વગાડતી આવે, દુનિયા જોવે એમ આવે, જગત જોવે એમ આવે, અને જાય ને તે આમ સારા કામમાં જાય, ટકોરા વગાડતી જાય, દુનિયા જોવે એમ જાય, જગત જોવે એમ જાય, ધજામાં જાય, ખવડાવવામાં જાય. એવી ધજાનો અવસર લઈ અને પ્રજાપતિ સમસ્ત જ્ઞાતિ સત્તાધારને આંગણે જ્યારે આવ્યા છે, એ સત્તાધારનો સંત બાપુ શામજી, એની બાપુ એની સમજદારી, વચ્ચે મને યાદ આવ્યું એટલે કહી દઉં. હા, મારા બાપુ, મારા ફાધર જો કે કંઈક અનોખો લગાવ હતો પ્રભુદાન બાપુ, અનોખો લગાવ, એટલી હદ સુધીનો લગાવ કે કહીશ તો તમને આશ્ચર્ય લાગશે. શામજી બાપુના ભંડારાની માલિકો, જીવરાજ બાપુ જે ભંડારો કર્યો, શામજી બાપુના ભંડારાની માલિકો લાખો માણસો આ ધરતીની માથે હૈયે હૈયું દડાય એટલો માણસો, અને જીવરાજ બાપુના રૂમની માલિકો એક ટીવી મૂકવામાં આવ્યું હતું બાપુ, જેથી આ ભંડારાનું લાઈવ જોઈ હગે. અને એમાંય દેખી ગયા મારા ફાધરને પંજાબીને કીધું કે ભીમભાઈ ક્યાંક આવ્યા છે, જોઈએ તો ગોતીએ તો ગમે ત્યાંથી ગોતીએ. હા, અમે ડોકમાં પહેરીને અમારા ફાધરને શામજી બાપુએ આપેલી આ પ્રસાદી. શામજી બાપુના ઘણા ફોટાની માલિકા માળા તમને જોવા જડશે, એક પારો લાંબો, એક ગોળ, એક લાંબો, એક ગોળ. પણ એની સમજદારી, મારા ફાધર એક વખત દસ દુવા બનાવી અને આવ્યા અને એમાં કવિ કાન મળ્યા અને કવિ કાને કીધું કે ભીમભાઈ કે મજામાં? બાપ મજામાં હો, કઈ પ્રસાદી? કે બાપુના દસ દુવા બનાવીને આવ્યો. ભીમભાઈ દહ હારા ન લાગે, વીસી બનાવવી જોઈએ. અરે કાન દહ તો માંડ બીના છે. ના પણ દહ હારા ન લાગે, કા વીસી હોય, કા પચીસી હોય, કા એકાવન હોય, કા બત્રીસી હોય, કા બોતેરી હોય, આ બધા નિયમ છે, કા શતક હોય. પણ કવિ મારે કાન મારે દહ તો માંડ બે કે હાલો ને આપણે બનાવી નાખી. શંકરના મંદિરને ઓટલે બાપુને જે આવવાની વાર છે, બેઠકે આવવાની વાર છે, એ બે કવિઓ ભેળા થઈને બીજા દહ દુવા બનાવી, વીસ દુવાની વીસી બનાવી અને બાપુને પાંચ વાગે સાડા પાંચ વાગે જે આવવાનો સમય, અટણ બાપુ બેહે છે, વિજય બાપુ એ ગાદી પાસે ને આવવાનો સમય, અને આ બે કવિઓ આવ્યા. દર્શનાર્થીઓ કેટલા તે ભાઈ ભાઈ તો ભાઈ બધા જો બે કવિઓ આવે છે, આવવા દ્યો, એ હલાવો હલાવો કવિઓ આવવા દ્યો. પંજાબી લઈ આવે ને પરા લઈ લઈ આવ્યા. કવિ કાન ને બાપુએ કીધું, સમજી બાપુએ, કવિ કાન કઈ નવીનમાં? કે બાપુ ભીમભાઈ છે ને વીસ દુવા લખીને આવ્યા છે હમણાં. હા હા બોલો બાપા, બોલો બોલો બોલો. એ વીસ દુવા મારા ફાધરે જયારે પૂરા કર્યા ત્યારે શામજી બાપુએ મરક મરક દાંત કાઢીને એટલું કીધું કે હે ભીમભાઈ, હે કવિ કાન, મને કેમ એમ લાગે છે કે આ દુવા બે કવિઓએ ભેરા થઈને બનાવ્યા હોય, બે કવિઓની રચના હોય. આ સમજદારી, દુવો કેનો છે, શબ્દ કેનો છે, શબ્દ ક્યાંથી નીકળ્યો છે. હા, આ શામજી બાપુ એ હતા આધારનો સંત, જેને ભારત ભૂષણનો ઇલકાબ, જેને કુંભનો મેળો જમાડ્યો, ન ભૂતો ન ભવિષ્યથી કદાચ ને હવે કોઈ જમાડી નહીં શકે, અને બહુરત્ના વસુંધરા ક્યારેય કોઈ નીકળે એવો પાછો આવે. પણ એવા સંતની ગાડી દમ તડીકો તપે અને બરોબર વિસાવદરથી સંતની ગાડી હાલી અને બિલખાને આ બાજુ શેખવાના વીરપુરના પાદરની માલિકો પુરપાટ ઝડપે એમ્બેસેડર જાય. ભીમબાપુ ગીડા તે દી ભેડા અને પુરપાટ ઝડપે જાય. સુંકાર હતો, રસ્તામાં કોઈ હતું નહીં, કે ડ્રાઈવરની મોજ હતી. અને એ એમ્બેસેડર કુદરતી જાતી હતી ને એમાં બનવું કુદરતી કયો, કાળે કયો, કદે કાંઈ આવ્યો કયો. સાત વર્ષની એક દીકરી એ મોટરની અડફેટે ચડી અને મોટરની અડફેટે ચડી અને ઘા થઈ.
હવે સાત વર્ષની દીકરી પૂરપાટ ઝડપે મોટરની અડફટે ચડી હોય, એમ્બેસેડરની અડફટે ચડી હોય, એમાં તો બ્રેક મારી દીધી. ભાઈ બાપુ દીકરી આવી ગઈ. અરે હાય હાય હાય, હા બાપુ, પોતિંતાની આડી પડી. શામજી બાપુ ગાડીમાંથી હેઠા ઉતરી ગયા, બે હાથ માથે દઈ બેહી ગયા. તા તો બાપ ગામ ભેરું થઈ ગયું. શેખવાનું વીરપુર ગામ ભેરું થયું કે દીકરી કેની છે? કે આ દીકરી તો લખમણભાઈ ડાંડની છે. પટેલ દાંડ અટક, લખમણભાઈ ડાંડની દીકરી. તા તો લખમણભાઈ આવ્યા. બાપુને રાજી રાખવા માટે લખમણભાઈ કે બાપુ તમે જ્યાં પધારવાના હો ત્યાં જાઓ, ગામ તમારી રાહ જોતી છે, તમે પધરામણી કરવા જતા હો તો જાઓ. હવે જે બનવાનું હતું એ બની ગયું, મારા ભાગમાં દીકરી નહીં હોય અને મારે દુશ્મન ઓછો ગોતવો. બાપુને રાજી રાખવા કે બાપુ મારે દુશ્મન ઓછો ગોતવો, એક જમ ઓછો ગોતવો, તમે જ્યાં જતા હોય ત્યાં જાઓ, ખુશીથી જાઓ બાપુ, અમે આની બધી ક્રિયા કરી લે હું. અને તે શામજી બાપુ એટલું કીધું, લખમણભાઈ તું તો મને હતાધારનો મંત માની અને મોટું હૃદય રાખી અને માફ કરી દે, પણ ઓઈલો થોડો કહે કે તું હતાધારનો મંત છો, હું તને માફ કરી દે. ત્યાં તો રાજા રંક બધા હેરખા છે. જળ જરા મગાવો, કોરું પાણી આવ્યું, ત્રાંબાનો કરસો આવ્યો, હાથની માલિકો જળ લઈ દીકરીની પાસે બેહી ને શામજી બાપુ એટલું કીધું, દીકરી હું તો હતાધારનો આપા ગીગાનો ટેલિયો છું, હું આપા ગીગાનો ટેલિયો છું, બાપ કુદરતની કોર્ટે તારા સામો આવીને ઉભો રહું ને તેથી મને માફ કરી દીજે, તેથી મને માફ કરી દીજે. હે આપા, હે ગીગા, તારા ટેલિયાથી ભૂલ થઈ છે બાપ, પણ હવે હું શું કરું? દીકરી મારું છેલ્લું પાણી તો ગ્રહણ કરી લે. એમ કરીને મોઢાની માલિક પાણી મૂક્યું. એ જે હું શામજી બાપુ એ મુખની માલિક પાણી મૂક્યું અને બાપુ બ્રહ્માંડના તારા મીંડા ફરવા, ગ્રહો નક્ષત્ર તારાઓ મીંડા ફરવા, જમ મંડી ગયો પાછા પગડે હટવા. એ પાણી ગળે ઉતરે ન ઉતરે એ દીકરી હળવળી અને બેઠી થઈ. એટલે બાપુ આ તો જીવે છે. તો તોય લખમણભાઈ એમ કહે, બાપુ એટલે બાપુ આ તો જીવે છે, જો રહી ગઈ જીવતી, હવે તમે તમે જ્યાં જતા હોય ત્યાં પધારો. લખમણભાઈને ખંભે હાથ મૂકીને એટલું કીધું કે હું તો પધરામણી જવાનું છે ત્યાં જાઉં છું, પણ આ દીકરીને કાલ તમે હતાધાર લઈ અને આવજો. એ પાટાપિંડી કરાવી અને બીજે દી અહીં લઈ આવ્યા. ઓસરીમાં બાપુ વધાર્યા, દીકરીને પગે લગાડી અને લખમણભાઈ એટલું કીધું, બાપુ આ કાલ મોટરમાં આવી હતી ને એ જા પાછી જીવતી રહી ગઈ. અને દીકરીનું બાવડું પકડી અને એ હતાધારનો સંત બાપુ સામદી દીકરીનું બાવડું પકડી અને આપા ગીગાની સમાધિ જઈને કીધું, હે બાપ, મારી લાજ રાખી, હે આપા, હે ગીગા, મારી લાજ રાખી, મારી લાજ રાખી બાપ. શું તારા ગુણગાન ગાઉં, હું તારો ટેલિયો, પણ મને એક દીકરીની ઘાટમાંથી બચાવી લીધો. લખમણભાઈ, આ દીકરી હવે તમારી નથી, આ તો વહી ગઈ હતી, આપા ગીગાએ પાછી દીધી, એટલે આ દીકરી હવે તમારી નથી, આ દીકરી છે ની હતાધારની છે. આ દીકરીના જીવનનો તમામ ખર્ચો હતાધાર ઉપાડશે. ભણાવજો, ગણાવજો, એના લગ્ન કરજો, અને લગ્ન કરજો ને તેથી દીકરીનો તમામ કરિયાવર છે ને એ હતાધાર દે, દીકરીના લગ્ન એ હતાધાર કરશે. એ દીકરીનું નામ બેન મુક્તા, કાલસરી ગામે પરણાવેલા. આ કાલસરી ગામે પરણાવેલા. એનો ખર્ચો તો તમામ હતાધારે દીધો, લગ્ન તો હતાધારે કરી દીધા, પણ હવે તો બાપુ હોય મુક્તા બેન કે ન હોય, હમણાં સુધી તો હતા છે ને, હજી હજી છે. તમામ હતાધારે ખર્ચો તો ઉપાડ્યો બાપ, પણ એની હેતમ આઠમ, એની બળે અને એની વીર પહેલી પણ હતાધાર લે, હતાધારની દીકરી છે આજ કાલસરી ગામે. આ તાકાત, આ સંતની તાકાત. એટલે કવિએ કીધું છે કે તાત મિલે પુનિ માત મિલે સુત ભ્રાત મિલે યુવતી સુખદાયી રાજ મિલે સુખ સાધ મિલે મન વાંછિત પાઈ લોક મિલે સુરલોક મિલે વિધિ લોક મિલે વૈકુંઠ જો જાય સુંદર ઓર મિલે સબહી સુખ, પણ એક સંત સમાગમ દુર્લભ ભાઈ. એક સંતનો સમાગમ થવો એ અતિ દુર્લભ છે ને એમાંય પાછા આવા ભક્ત કોટીના સંત, હા, એ શામજી બાપુ જેવા સંત.